મોર્નિંગ, જય મુરલીધર બધાયને. તો જો અસલ હાવ ઝાકર ઝાકર વાળું હવાર થઈ ગયું. ઝાકર આવી હે, ઠાર આવ્યો હે, બધું આવ્યું હે આજ તો, ઝાકર ને ઠાર બે. અને આપણે હેને ચા થઈ ગયો હે, સાય થઈ ગઈ, વાહિંદા માલઢોરનું કામ ટૂંકમાં બધું થઈ ગયું. આપણે આ બધું વારવાનું બાકી પડ્યું હે હજી. અને હજી જો હાથે માખણ વાળા ભર્યા હે, તો આપણે હાથ ધોઈ નાખી, ભાણા વિસરી નાખીને પછી હંજવારી કાઢ લઈ. પછી આગળ જોઈએ કે હું હું કામ કરવું હવે આજ. હવે જો ખેતરમાં તો બીજું કંઈ કામ હે નહીં, પાણી અટાણ ક્યાંય વારવાનું નથી, દવા સાટવા નથી, કાલ બધે સટાઈ ગઈ છે. તો હવે આજે આપણે એકદમ ફ્રી હઈ, ઘરનું કામ કરવું હે ને જો હું અગાઉ સાણના લોયા નાખી આવી. અટાણે બપોર મોર જો મેળ આવશે તો બપોર મોર, નકર બપોર પછી ગમે ત્યાં સાણા થપથપાવી નાખશું. ચાલો હજી હાથ ભર્યા હે, ગરમ પાણીથી ધોઈ નાખી અને ભાણા વિસરી નાખી, પછી આગળ જોઈ. હાલો, તો આપણે ઘરનું બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. જો ભાણા વિસરાઈ ગયા છે અને હંજવારીને બધું કામ થઈ ગયું છે. હવે જો આ આવે તો મને જે આ ઢારિયામાં રાખવાનું રતન પડ્યું છે ને, એ ભાઈને કાઢી દે તો મારે આગળના કામ થાય. બાકી કામકાજ આપણે બધું કરી લીધું છે, એવું બધું છે. ચાલો હવે એ આવે તો એની વાઈટ જોવાની છે. જઈ આવે તો આગળનું કામ ચાલુ થાય, હા હું કંઈ નહીં થાય. હવે ઘરે આવી ગયા હે ને કઈ આવી ખબર નહીં, મને ટ્રેક્ટર ઉપડ્યું એટલે સીધી ખબર પડી ગઈ. જો એ ટ્રેક્ટર ઢારિયામાં બારને કાઢે અને કેટલે દી ભૂગી ગયો તઈ હેઠ આવ્યા. વાહે નડી એ રહી ગઈ. હાલો, એ ટ્રેક્ટર બહાર કાઢી દીધું. પછી આપણે થોડીક વારમાં માલ પાહું, હજી અઘણી નથી પાવા, કેમ કે હજી અહીંયા તડકો ન થાય તો એને પછી ટાઈટ સડે. હાલો, તમારે ગામમાં જાવ હોય તો ગાયો ગજી આવો, પછી મને માલ પાવે લાગજો હો. Okay, thank you. તો આપણે માલ અહીં પૂગી ગયા હે. આ ત્રણ માલને લઈ આવ્યા હઈ, આ એક લઈ આવ્યા, હું બે ભેગા લઈ આવ્યા. હવે છે ને ભીને ને ગાને ભેગા ના લઈ આવે, કેમ કે ઉંબે ને હપ પણ એને ભી પાણી ભેગું ગાને ના પીવા દે, તો બે નોખા નોખા પાવાના હોય. એટલે હવે પેલા ભી આવશે ને પછી ગા આવશે. બાકી જો આ ટીનકા ટીનકા એ બંધાઈ ગયા હે. અને આ એક જરીક વડું હે પણ જરીક ખોટું હે. આ મોટું છે પણ ખોટું છે ઈ હે. ચાલો હવે કી નંબરનું આવે હે નહીં તો હજી મને નથી ખબર, હજી એમાં ક્યાંય દેખાતાય નથી કોઈ. કીને લઈને આવો? એકાઈને નહીં, કેમ? ઓય સોળો છો કે કંઈક વેસાવા આવ્યું. તાજો મીઠો તળાજાનો ગળાજાનો ગોળ. હજી અહીં ગળાજા છૂટે છે. આવજો.
હા.
હાલો, હવે આપણે આને લઈ જવાનું છે ને પોદરા ઢળવાના છે, પણ પેલા ભીં પી લઈએ ને પછી ત્યાં સુધી કંઈ કામ નવીન ના થાય આપણાથી. આપણે હે ને આજે આને હે ને ખંભાળીએ જવું ને એને કંઈક કામ હશે જવું હોય કોઈ ભાઈબંધ દોસ્તાર ભેગું કદાચ કા, તે હું કહું તો મને હે ને થોડીક ખીસીમાં હેલ્પ કરો ને તો હું ખીસી કરી લઉં ને હું પાપડ વણી અને તમે તમારે કાંઈ જાજો. તો તમે મારું ખૂબ મદદ કરી છે, thank you.
Okay.
બે હવામાં.
હા,
તો તમે ચા પીવાનું થાય છે તો શાક કઈ એમ ના કે ના ત્યાં ખીસી કરી હે પાપડ વણવા માંડ્યા.
થઈ જ જાય ચા.
અમે તો આગળ અહીંથી જાઉં ને મહિલાની દુકાનની હોટેલની ચા પીવું.
કઈ વાંધો ને, હા તે હું તો પી લીધી.
જોઈ લે લે, હાવ આવું
પોતાને પીવો છે આ તો હાવ મારા ઉપર ઢોળે છે.
મારે જ પીવો હોય તો તમે વયા જાવ તો, મારે પીવો હોય તો કોઈ હું કોઈનું માનું નહીં, હું મહેનત કરું, હું કરીને પી લઉં.
તો એકલા ના મજા આવે, મને ખબર છે, મને ખબર છે તને એકલા મજા ન આવે એટલે.
હા, એ વાત હાચી કે એકલી મજા ના આવે ખાવાની કે પીવાની, બાકી કરવું હોય તો મારું ઘર છે, હું ગમે તે કરીને પી શકું.
હમ. હા હા, આ તો તારે પીવો છે એટલે આ તો હાવ મારા ઉપર ઢોળી નાખ્યું છે નારિયેળ.
જો માતાજી આને બાંધવું જોઈએ, માર નથી બાંધવું. હાલો ઉષા કરી દઉં તમને.
હા.
પછી મેં હે ને પાપડ કરવાનું ચાલુ કરી દીધું, હજી વણવાનો હે, હજી જો એક જ આસો આસો વણ્યો હે. અને આને જો ખંભાળે જવું હે, શું કરવા જાવ મને નથી ખબર ને કીધું નથી કે કોઈ ભાઈ બંધ દોસ્તાર ભેગો કદાચ જતા હોય તો ખબર નહીં. જો ચા પાણી પીવાઈ ગયા હે અને એ જાય છે અને આ બધા એને પાઈને બાંધી જતા તો માતાજી તો જો આ બાજુ તડકે આવીને હુઈ જ જાય સીધા, ઓલી બાજુ ટાઈટ પડે ને જો એ જો બેસી ગયા. અને મારે કામ થઈ ગયું છે ચાલુ. તડકો ફૂલ તપી ગયો હે અને હે ને 11:30 જેવું વાગી ગયું હે, પણ આ પાપડ ખૂટવાનું નામ નથી લેતા. હજી મારે એટલી ખીસી બાકી છે, હજી લગભગ આમાંથી હું 5-6 પાપડ કરી, કેમ કે આશા કરીને એટલે વધારે થાય. માલે બધા બે ગયા હે ને કોક કોક પાછા ઊભા થતા જાય છે ને ડૂસો નાખવાનો ટાઈમ થઈ ગયો હે, પણ આપણે હજી આ કામ યથાવત છે, હજી ખૂટ્યું નથી. આજકાલ 40 પાપડ તો થઈ ગયા હે, આથી પછીના એક્સ્ટ્રા હે, નકર વારી ખેરે 40 પાપડની ખીસી હોય, પણ આજકાલ જરીક વધારે જ ખીસી થઈ ગઈ છે અને હવે ખૂટતી નથી. અને હવે તડકો લાગ્યો હે, ઉકલે હે પણ તડકો બહુ લાગે છે અહીંયા હે ને, પવન પાછો આજ છે નહીં, હવારી ઝાકર ને ઠાર આવે ને તે હમણાં તડકો પડે છે અને પાપડો ખૂટવાનું નામ નથી લેતા. હાવ તડકો એવો લાગ્યો હે ને. હાલો હવે જો એટલા પાપડ હે ફટાફટ બનાવ લઈ, પછી માલે ડૂસો નાખશું ને. હજી ખંભાળિયા વાળા આવ્યા નથી, એ આવે એ પેલા પાપડ ખૂટાડી માલને નાખી અને ખાવાનું બનાવ લઈ ફટાફટ. પછી મસ્ત પોરો ખાઈ લઈ. આજ બહુ તડકો લાગ્યો હે, જટીને થાય સાંયે વહી જાઉં થોડીને. ફાઇનલી આપણે પાપડનું કામ થઈ ગયું હે, તડકો અહીંયા પૂગી ગયો હે અને હવે આ બધાને ડૂસો નાખવાનો. મને ફૂલ તડકો લાગ્યો હે, કેમ કે પવન તો જરાય છે જ નહીં. જો પંખાય બંધ છે, જરી ક્યાંય પવન નથી. અને કેટલા પાપડ કર્યા ની તો મને નથી ખબર, ગણવાના નથી, ગણ્યા નથી હજી. જો કે તો હાલો હવે આપણે જો આ ભાણા બાણા જવા દઈ. તો જે અહીં સાના પડ્યા, એક સંપલ અહીં રખડે, એક સંપલ અહીં રખડે, સંપલ રખડી પડ્યા. તો હાલો આપણે ફટાફટ ભાણા વિસરી લઈ, હાથ તેલવાળા હે તો એ ધોઈ લઈ અને પછી ખાવાનું બનાવી લઈ ફટાફટ. ચા પાણી પીવી ગયા અને તમે? ઓકે, હાલો હાલો ગાડી વાર રહીને કઈ જાય છે ને. આપણે જો હવેરી સાણનો રેગલો કર્યો હતો ને, વટાણ સાણા થાપવાનો ટાઈમ આવ્યો હોય, કેમ કે બપોરી તો આ કરી લીધા ને ત્યાં થાકી ગઈ હતી હાવ, તડકો એવો લાગ્યો હતો. હાલો આપણે હાલો તો આપણે સાણા થાપી લીધા હે અને હવે અહીંયા વાહિંદા જેવું કંઈ હે નહીં આજ, કેમ કે ત્યાંથી મેં સાણ પાછું ઉપાડી લીધું હતું. આપણા પાપડ જો કૂતરો ઉપાડી ગયું હતું, એક પાપડ એ નાખી દીધો મેં હેઠે. બાકી 50 પાપડ કર્યા હતા, એમાંથી 2 પાપડ કૂતરું ઉપાડી ગયું. તો હાલો હવે મોઢું લઈ લઈ પછી આગળ જોઈ શું કરવું એ. પાવાનું કામકાજ ચાલુ કરી દીધું હે, ભાણા વિસરી લીધા, ભેંસને પાઈને મૂકી એવી, પાપડ બધા હેરખા મૂકી દીધા છે. અને ખાટલાને હવે હટાડ લઉં. ભીંસને પાઈ ત્યાં મગજમાં નંબરે ખાટલો આડો છે, પછી તો શું કામનો. હાલો બીજા નંબરની ભીંસને લઈ લઈ, પછી ગાને લે હું, પછી આ બે ભેગા જાય. હાલો તમારો વારો હે, ના ના પાડજો, તમારો જ વારો છે હવે. લે હાલો જો 3 મેમ્બર ઓલ બાજુ વયા ગયા હે, આ 2 મેમ્બર હજી અહીં હે. ગાને પીતા વાર લાગશે એટલે હવે ગા પી લઈએ ને પછી હું છોડવું હે, વાહિંદા કરવા હે, એવું બધું કામ કરવાનું બાકી છે.
વાહિંદામાં આજ બહુ જાજુ કંઈ નથી, કેમ કે મેં સાણા થાપ નહીં ખાય એટલે પોદરા ઉપાડી તી પછી અઘણી ઊભા થયા હોય ને પોદરા કર્યા હોય તો એક એક પોદરા હે બધાયના ને બાકી વારવાનું હે. હવે આપણે એ કરવાનું છે. અને આ ગયા હે ઓલી વાડી, એ તો કંઈ આવે એનું તો કંઈ નક્કી ના હોય. તો આપણે હે ને વાહિંદા કરી લીધા, હાથ પગ મોઢું ધોઈ ગયું છે અને આપણે જઈ હઈ ઓલે ઘરે પાપડ દેવા પડી હે ને થોડુંક જબલું જનકું પડે હે અને મને નથી ગમતું એ જબલું, તો આપણે જબલું બદલાવી નાખીને થોડા પાપડનો વધારો કરી નાખી. હાલો આપણે ફટાફટ અગલી તો ફ્રી હઈ ને તો જરીક 5 મિનિટ ઘેરે જઈ આવી અને પાપડ દઈ આવી. હા, તો આપણે હે ને માલ દવાઈ ગયા છે, ભેં દવાઈ ગઈ હે ને ખાંડ દવાઈ ગઈ, ડુસાન ભારી ભરવા જવાની હે. અને આજ તો હાવ આખો દી હાવ કંટાળામાં જ ગયો હે. આજ પાપડ એ બહુ મોડા ખૂટ્યા, હાવ તડકો એવો લાગ્યો તો અને હવે છે ને માથું એવું સડ્યું તું બધું આજે હાવ કંટાળામાં જ ગયું છે. તો હવે આપણે આજના વ્લોગનો એન્ડ આ જ કરી દઈ. હજી ડુસાન ભારી ભરવા જાવી છે અને હજી એ માથું દુખે છે. તો હવે મારા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.